હવે મારે બહુ દુઃખ મને કહેવું પડે છે, આટલું ખરાબ રીતે કૃતિકાબેન ધવલભાઈ શેઠે જે accident કર્યું છે અને જેના માટે ન્યાય માટે મારે અત્યારે તમારા બધાનો સહારો લેવો પડે છે. આપણી દીકરીને અને એને ન્યાય નથી મળતો એટલે મોટી નારાજગી છે. કોર્ટમાં હાજર થાય છે અને 5:45 એને જામીન મળી જાય છે, તો આ ગોઠવણ નહીં તો શું? હજી આના પછી એ રઘુવંશી સમાજના પગરા બહુ આકલા હશે, એ હું હજી તમને કહું છું.
રાજકોટમાં થોડા સમય પહેલા એક અકસ્માતની ઘટના બની હતી. યુનિવર્સિટી રોડ ઉપર એક મહિલા કાર ચાલકે એક એક્ટિવા ચાલકને અડફેટે લીધી હતી, જેમાં 15 વર્ષની ધ્રુવીનું 2 દિવસ બાદ મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે તેની માતા ગંભીર રીતે ઘાયલ થઈ હતી. ત્યારે આજે રઘુવંશી પરિવાર છે એ ફરી મેદાને આવ્યો છે અને રઘુવંશી પરિવાર છે એ ધ્રુવી માટે ન્યાયની માંગણી કરી રહ્યો છે. હાલ રઘુવંશી પરિવારે વોટ્સઅપ ગ્રુપ બનાવી અને ધ્રુવી માટે ન્યાયની માંગણી કરી છે. તો શું છે સમગ્ર મામલો, આવો જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ અને હું છું મહેશ. જોઈએ વિસ્તારથી. 7 નવેમ્બરના રોજ રાજકોટમાં એક અકસ્માત સર્જાયો હતો. કાર ચાલક મહિલાએ બાઇક પર જઈ રહેલા એક પરિવારને અડફેટે લીધો હતો, જેમાં 15 વર્ષીય ધ્રુવી કોટેચાનું 2 દિવસની સારવાર બાદ અવસાન થયું હતું અને તેની માતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. ધ્રુવી કોટેચા અકસ્માત મામલે હાલ રઘુવંશી સમાજ આક્રોશમાં દેખાઈ રહ્યો છે. આ ઘટના બાદ ધ્રુવીને ન્યાય અપાવવા માટે રઘુવંશી સમાજે એક વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે. સમાજના આગેવાનો એકઠા થઈને કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. ધ્રુવીના પિતાએ થોડા દિવસ પહેલા સીજેઆઈને પત્ર લખી ન્યાયની માંગણી કરી હતી. તેમની માંગણી છે કે અકસ્માત સર્જનાર મહિલાને આટલી જલ્દી જામીન કઈ રીતે મળી શકે અને તેમણે પોલીસની કાર્યવાહી પર પણ સવાલો ઉઠાવ્યા હતા. તો બીજી તરફ દીકરી ગુમાવનાર પિતાના સાથમાં હાલ આખો સમાજ એકઠો થયો છે અને ધ્રુવી માટે ન્યાયની માંગણી કરી રહ્યો છે.
હવે મારે બહુ દુઃખ મને કહેવું પડે છે કે મારી દીકરીને જે આટલું ખરાબ રીતે કૃતિકાબેન ધવલભાઈ શેઠે જે accident કર્યું છે અને જેના માટે ન્યાય માટે મારે અત્યારે તમારા બધાનો સહારો લેવો પડે છે. ખરેખર આ વસ્તુમાં પોલીસ કે જે કોઈ કલમ એકદમ હળવી લગાડી છે, બરોબર. મારી પાસે અત્યારે આ તમારા લોકો મીડિયાનો સહારો લેવા સિવાય કોઈ બીજો રસ્તો નહોતો, એટલે હું તમારો લોકોનો સંપર્ક કર્યો છે. હવે જો હજી અમને ન્યાય કલમ એને જે કાયદા મુજબ નહીં લાગતી હોય તો અમે હજી કાનૂની લડત આપી અને અમે જે જોગવાઈ મુજબ, કાનૂનની જોગવાઈ મુજબ જે કાંઈ કલમ લાગવી જોઈએ એ લગાડવાની અમે પૂરેપૂરા મરણીય પ્રયાસ કરશું.
ખાસ તો વોટ્સઅપ ગ્રુપ કઈનું છે?
શું રઘુવંશી સમાજમાં નારાજગી જોવા મળી રહી છે, તેને કઈ રીતે જુઓ છો?
સાહેબ, રઘુવંશી સમાજમાં નારાજગી જોવા મળે જ ને સાહેબ. રઘુવંશી સમાજની દીકરી હતી, બરોબર છે, આવડી નાનકડી દીકરી, 14.5 વર્ષની દીકરી, બરોબર, અને એનું આ રીતના ગંભીર અકસ્માતમાં મૃત્યુ થયું હોય તો ખરેખર સમાજમાં નારાજગી થાય જ કે આવડી દીકરીને અને એને ન્યાય નથી મળતો એટલે મોટી નારાજગી છે. જો હમણાં એને ન્યાય મળતો હોત તો એમ થાત કે ના, ખરેખર આપણે આ દીકરી માટે આટલી લડત આપવી ન પડે, પણ નથી આપતા ન્યાય આપણને, એટલે આ અત્યારે. અને હવે હજી આના પછી એ રઘુવંશી સમાજના પગરા બહુ આકલા હશે, એ હું હજી તમને કહું છું, બરોબર. એટલે દિવસે દિવસે જે કાંઈ અમારા કાર્યક્રમો થશે એ હું તમને જાણ કરતા રહેશું.
તમે એવું માનો છો કે પોલીસ છે તે પૈસાના જોરે કામ કરી રહી છે અને એટલે જ તમારો કેસ છે તેને લૂલો લંગડો કરી નાખ્યો છે?
સાહેબ, આમાં સ્પષ્ટ દેખાય છે કે આ 5:05 કોર્ટમાં હાજર થાય છે અને 5:45 એને જામીન મળી જાય છે. તો આ ગોઠવણ નહીં તો શું? અને તમને ખબર છે કે ગોઠવણ કઈ રીતે થઈ હોય, તમને ખબર છે કે ગોઠવણ કઈ રીતે થઈ શકે. તો હવે આનાથી વિશેષ તો હવે હું તમને મારે તમને સ્પષ્ટ શબ્દમાં શું કહેવું એમ.